એકનો એક નાસ્તો ખાઈને કંટાળ્યા હોય તો એકવાર આ સિંધી દાળ પકવાન ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો દાળ બનાવવા એક કપ ચણાની દાળ અને વન ફોર્થ કપ મગની મોગર દાળને સારી રીતે ધોઈ હલકું ગરમ પાણી ઉમેરી પંદરથી વીસ મિનિટ પલાળી દઈએ. પકવાન એટલે કે ક્રિસ્પી પૂરી બનાવવા એક વાટકો મેંદાનો લોટ, એક વાટકો ઘઉંનો લોટ, દોઢ ટીસ્પૂન મીઠું, અડધી ચમચી અજમો, અડધી ચમચી જીરું ઉમેરી ચાર ટેબલ સ્પૂન ગરમ તેલનું મોણ ઉમેરી મુઠ્ઠી પડે એવું મોણ મિક્સ કરીએ અને પછી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી આ રીતનો મીડિયમ કઠણ એવો લોટ બાંધીએ. લોટને દસ મિનિટ રેસ્ટ આપીએ. દસ મિનિટ પછી લોટને મસળી લુવું કરીએ અને પાટલી પર હલકું તેલ લગાવી આપણે એકદમ પાતળી એવી પૂરી એટલે કે પકવાનને વણી લઈએ અને આ રીતે કાપા કરી દઈએ, જેથી તળતા સમયે બિલકુલ ના ફૂલે. હવે મીડિયમ ગરમ તેલમાં પકવાન ઉમેરી એકદમ સારી રીતે બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો અહીંયા આપણા પકવાન તૈયાર છે, જેને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો, એકદમ ક્રિસ્પી બન્યા છે. તો હવે દાળ તૈયાર કરવા આપણે જે દાળ પલાળી છે એને પાણીમાંથી કાઢી કુકરમાં ઉમેરીએ. સાથે બે કપ જેટલું પાણી, અડધી ચમચી મીઠું, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક તીખું લીલું મરચું અને એક ટીસ્પૂન તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસ પર ચાર વિસલ કરીએ. પછી ગેસ બંધ કરી કુકરને ઠંડુ થવા દઈએ અને કુકર ઠંડુ થાય એટલે આ રીતે કુકરનું ઢાંકણ ખોલી આપણે દાળને થોડી વિસ્કરથી વિસ્ક કરી લઈએ. સાથે એક કપ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીએ. હવે દાળ વઘારવા કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી જીરું, એક ઝીણું કાપેલું લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, મીઠા લીમડાના પાન અને એક બારીક કાપેલું ટમેટું ઉમેરી સાતળી લઈએ. ટમેટું સોફ્ટ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન આમચૂર પાવડર અને એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી વિસ્ક કરેલી દાળ ઉમેરી મિક્સ કરીએ. હવે એમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દાળને ધીમા ગેસ પર ત્રણ ચાર મિનિટ ઉકળવા દઈએ. દાળ આપણી તૈયાર છે. તો હવે પકવાન સાથે ગરમા ગરમ દાળને આ રીતે સર્વ કરી દાળ પર ચાટની ચટણીઓ સાથે બારીક કાપેલી ડુંગળી, બારીક કાપેલા ટમેટા અને લીંબુનો રસ ઉમેરી સર્વ કરો. આ સિવાય દાળ પકવાનને બીજી રીતે સર્વ કરવા પૂરીનો આ રીતે ભૂકો કરી લો, ઉપરથી તમે ગરમ ગરમ દાળ ઉમેરો, ચાટની ચટણીઓ, બારીક કાપેલી ડુંગળી અને બારીક કાપેલું ટમેટું, લીંબુનો રસ ઉમેરી સર્વ કરો, મજા પડી જશે.